ઓમ શ્રી ગણેશાય નમઃ. શ્રી ગણપતિ અથર્વશીર્ષમ. સૂક્ત રૂપે પ્રસિદ્ધ આ ગણપતિ અથર્વશીર્ષ એ ગણપતિનું વૈદિક સ્તુતિ છે કે જે દરેક માંગલિક કાર્યમાં પ્રથમ થતા ગણપતિ પૂજનમાં પ્રાર્થના રૂપે આ પાઠ કરવાની પરંપરા છે. હે ગણપતિ, આપને નમસ્કાર છે. આપ પ્રત્યક્ષ તત્વ છો. આપ જ સૃષ્ટિના સર્જનહાર, પાલનહાર અને સંહારક છો. આપ જ સમસ્ત બ્રહ્માંડ સ્વરૂપ પરબ્રહ્મ છો અને આપ જ સાક્ષાત નિત્ય આત્મા છો કે જે હું યથાર્થ જ્ઞાન કહું છું અને સત્ય કહું છું. હે પ્રભુ, આપ મારી રક્ષા કરો, મારી વાણીની રક્ષા કરો, મને સાંભળનારાઓની રક્ષા કરો, મને વિદ્યા આપનાર ગુરુજનોની રક્ષા કરો, મને ધારણ કરનારાની રક્ષા કરો, વેદો અને ઉપનિષદોના જ્ઞાનની, તેના વાચકોની અને શિષ્યોની રક્ષા કરો. પૂર્વ, પશ્ચિમ, ઉત્તર અને દક્ષિણ ચારેય દિશાઓથી અમારી રક્ષા કરો. આપ સૌનું કલ્યાણ કરો. હે ગણેશ, આપ વાણીનું સ્વરૂપ છો અને પૂજનીય છો. આપ ચૈતન્યમય છો, આનંદથી ભરપૂર છો અને બ્રહ્મ સ્વરૂપ છો. આપ સત, ચિત્ત અને આનંદના સ્વરૂપ એવા અદ્વિતીય પરમાત્મા છો. આપ સાક્ષાત પરબ્રહ્મ છો, જ્ઞાન અને વિજ્ઞાનથી ભરપૂર છો. આપ સર્વવ્યાપી અને સર્વજ્ઞ છો. હે દેવ, આ સમગ્ર સૃષ્ટિ આપનાથી જ ઉત્પન્ન થઈ છે, આપના વડે જ સુરક્ષિત છે અને અંતે આપનામાં જ વિલીન થઈ જાય છે. આ વિશ્વના મૂળ તત્વો પૃથ્વી, જળ, અગ્નિ, વાયુ અને આકાશ પણ આપ જ છો. આપ જ વાણીના ચાર સ્વરૂપ છો અને ચારેય દિશાઓમાં આપનો જ વાસ છે. સમગ્ર બ્રહ્માંડમાં આપ જ સર્વત્ર વ્યાપ્ત છો. તમે ત્રણેય ગુણો, ત્રણેય દેહ અને ત્રણેય કાળથી પર છો. તમે મૂલાધાર ચક્રમાં કાયમ નિવાસ કરો છો. આપ જ ત્રણેય શક્તિઓનું સ્વરૂપ છો. આપ જ બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ છો. આપ ઇન્દ્ર, અગ્નિ, વાયુ, સૂર્ય અને ચંદ્ર પણ છો. આપ જ સગુણ અને નિર્ગુણ બ્રહ્મનું સ્વરૂપ છો અને પ્રણવ ઓમ તથા ભૂ, ભુવઃ, સ્વઃ એ ત્રિપાદ સ્વરૂપ છો. આપ જ સર્વસ્વ છો.
ગણ શબ્દના આદિ અક્ષર ગકારનો પહેલા ઉચ્ચાર કરીને પછી આદિ વર્ણ અકારનો ઉચ્ચાર કરી તેના બાદમાં અનુસ્વાર મ રહે છે. ગમ આ પ્રકારે અર્ધચંદ્રના પહેલા શોભિત છે. જે ગમ છે તે ઓમકારથી શુદ્ધ થાય, એટલે તે ગમના પહેલા અને પછી પણ ઓમકાર થાય, કે જે તમારા મંત્રનું ઓમ ગમ ગણપતયે નમઃ, કે જેમાં ગકાર પૂર્વરૂપ, અકાર મધ્યરૂપ, અનુસ્વાર અંત્યરૂપ, બિંદુ ઉત્તરરૂપ છે, નાદ એ સંધાન છે, સંહિતા એ સંધિ છે. અને આવી આ ગણેશ વિદ્યા છે. અને આ ગણેશ વિદ્યાના ઋષિ ગણક છે, નીચરુદ ગાયત્રી છંદ છે અને ગણપતિના દેવતા છે. ઓમ એકદંતાય વિદ્મહે વક્રતુંડાય ધીમહિ તન્નો દંતિઃ પ્રચોદયાત. એટલે કે જે એકદંત અમે જાણીએ છીએ એ વક્રતુંડનું અમે ધ્યાન કરીએ છીએ અને એકદંતી અમને જ્ઞાન અને ધ્યાનમાં પ્રેરિત કરે. ગણપતિ દેવ એકદંત અને ચતુર્ભુજ છે. તેમના ચાર હાથમાં તેઓ પાસ, અંકુશ, પોતાનો એક દંત અને વરમુદ્રા ધારણ કરેલ છે. તેમનો ધ્વજ મુસકના ચિહ્નથી સુશોભિત છે. તેમનું શરીર રક્ત વર્ણ છે, ઉદર લંબોદર અને કાન શૂર્પકર્ણ છે. તેઓ રક્ત વસ્ત્રો ધારણ કરે છે. તેમના શરીર પર રક્તચંદનનો લેપ થયેલો છે અને લાલ ફૂલોથી તેમની પૂજા કરવામાં આવે છે. તેઓ ભક્તોની દરેક કામના પૂર્ણ કરનાર, તેજોમય અને આ સમગ્ર જગતના મૂળ કારણ રૂપ છે. તેઓ અચ્યુત અને પ્રકૃતિ પુરુષથી પર એવા પુરુષોત્તમ છે, જે સૃષ્ટિના આરંભમાં પ્રગટ થયા હતા. જે યોગી તેમનું આ દિવ્ય સ્વરૂપનું નિત્ય ધ્યાન કરે છે તે યોગીઓમાં પણ શ્રેષ્ઠ ગણાય છે. હે ગણપતિ, આપને વારંવાર નમન છે. આપ પ્રથમ પૂજ્ય છો, લંબોદર છો, એકદંત છો અને વિઘ્નોના નાશ કરનાર છો. શિવપુત્ર શ્રી વરદ મૂર્તિને મારા સાદર પ્રણામ છે. આપ સૌનું કલ્યાણ કરો. જે સાધક આ અથર્વશીર્ષનો પાઠ કરે છે તેને બ્રહ્મ તત્વની અનુભૂતિ થાય છે. તેના માર્ગમાં કોઈ વિઘ્ન આવતું નથી અને તે જીવનમાં સર્વત્ર સુખ પામે છે. આ પાઠ કરવાથી 5 મહાપાપોમાંથી પણ મુક્તિ મળે છે. સાંજે પાઠ કરવાથી દિવસ દરમિયાન થયેલા પાપોનો નાશ થાય. સવારે પાઠ કરવાથી રાત્રિ દરમિયાન થયેલા પાપોનો નાશ થાય. સવાર સાંજ પાઠ કરવાથી સાધક સંપૂર્ણપણે પાપ મુક્ત બને છે અને સતત પાઠ કરવાથી જીવનના તમામ વિઘ્નો દૂર થાય અને ધર્મ, અર્થ, કામ અને મોક્ષ એમ ચારેય પુરુષાર્થ સિદ્ધ થાય છે.
આ અથર્વશીર્ષનો પાઠ કોઈ અયોગ્ય કે શ્રદ્ધા ન ધરાવતા શિષ્યને ન આપવો. જો મોહવશ થઈને આવું કરીએ તો આપણે પણ પાપના ભાગીદાર બનીએ છીએ. આ અથર્વશીર્ષનો 1000 વખત પાઠ કરવાથી ભક્તોની દરેક મનોકામના પૂર્ણ થાય. જે સાધક ગણપતિ અથર્વશીર્ષના મંત્રો સાથે ગણપતિનો અભિષેક કરે તે વાણીનો જાણકાર અને કુશળ વક્તા બને છે. ચોથના દિવસે ઉપવાસ કરીને આ સ્તોત્રનો જાપ કરવાથી વ્યક્તિ વિદ્યાવાન અને જ્ઞાની બને છે. આ વાક્ય અથર્વવેદમાંથી લેવામાં આવ્યું છે કે જે વ્યક્તિ બ્રહ્મ અને તેજોના આવરણોને જાણે છે તે કોઈ પણ પ્રકારના ભયથી મુક્ત રહે છે. જો કોઈ ભક્ત દુર્વા અંકુરથી પૂજા કરે તો તે કુબેર જેવો ધનવાન બને. જુવારથી પૂજા કરે તો યશસ્વી અને સ્મૃતિવાન બને. જે 1000 લાડુ અર્પણ કરે તેને મનવાંછિત ફળની પ્રાપ્તિ થાય અને જે સમધિ વડે હવન કરે તેને જીવનમાં સર્વ કંઈ પ્રાપ્ત થાય. જે ભક્ત આ ઉપનિષદનું સંપૂર્ણ જ્ઞાન 8 બ્રાહ્મણોને આપે છે તે સૂર્ય જેવો તેજસ્વી બને. સૂર્યગ્રહણના સમયે કોઈ મોટી નદીના કિનારે કે દેવમૂર્તિ સમક્ષ આ ઉપનિષદનો જાપ કરવાથી તે મંત્ર સિદ્ધ બને છે અને આવા ભક્તોને મોટા વિઘ્નો નડતા નથી, કોઈ દોષ લાગતો નથી અને તેઓ મહાપાપોથી બચી જાય છે. આ ઉપનિષદના જ્ઞાનથી વ્યક્તિ સર્વજ્ઞ બને છે અને જે આ તત્વને જાણે છે તે જ ખરા અર્થમાં ઉપનિષદને જાણે છે અને આ રીતે આ ઉપનિષદ બ્રહ્મ વિદ્યાનું સાક્ષાત સ્વરૂપ છે. ઇતિ શ્રી ગણપતિ અથર્વ શીર્ષમ પાઠ. હે ગણપતિ, અમારા કાનમાં એવા શબ્દો પડે કે જે અમને જ્ઞાન આપે ને નિંદા દુરાચારથી દૂર રાખે. અમે સદાય સમાજ સેવામાં લાગ્યા રહીએ અને ખરાબ કર્મોથી દૂર રહી હંમેશા ભગવાનની ભક્તિમાં લીન રહીએ. અમારું સ્વાસ્થ્ય સારું રહે તેવી તમારી કૃપા બની રહે અને ભોગવિલાસથી દૂર રહીએ ને અમારા તન મન ધનમાં ઈશ્વરનો વાસ થાય કે જે અમને સદૈવ સુકર્મો કરાવે એવી જ અમારી પ્રાર્થના છે. જેની કીર્તિ ચારેય દિશાઓમાં વ્યાપ્ત છે એવા ઇન્દ્રના જેવી જેમની ખ્યાતિ છે, જે બુદ્ધિના અપાર સાગર છે, જેનામાં બૃહસ્પતિના સમાન શક્તિ છે અને જેના માર્ગદર્શનથી કર્મ કરવાની દિશા મળે છે કે જેથી સમસ્ત માનવ જાતિનું ભલું થાય છે, તેમની અમે પ્રાર્થના કરીએ છીએ. ઓમ સહનાવવતુ સહનૌ ભુનક્તુ સહ વીર્યમ કરવાવહે તેજસ્વિનાવધીતમસ્તુ મા વિદ્વિષાવહે. ઓમ શાંતિ શાંતિ શાંતિ. તો બોલીએ શ્રી ગણપતિ ગજાનંદ મહારાજ કી જય.